શરમ કરો, શરમ કરો.
રોડ રસ્તા સારા કરો.
શરમ કરો, શરમ કરો.
રોડ રસ્તા સારા કરો.
શરમ કરો, શરમ કરો.
રોડ રસ્તા સારા કરો.
શરમ કરો, શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો.
રોડ રસ્તા સારા કરો.
શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો.
રોડ રસ્તા સારા કરો.
તમારું નામ?
મારું નામ ધાર્મિક માથુકિયા છે અને આજે ધોરાજી જુનાગઢ ફાટક પાસે અમે સૌ લોકો કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છીએ. ધોરાજી જુનાગઢ ફાટક પાસેનો જે પુલ બની રહ્યો છે એનું કામ ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. અનેકવાર રજૂઆતો કરી છતાં એનો જે વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવ્યો છે ને એકદમ કાચો છે અને આ વરસ દિવસ સુધી રજૂઆતો કરી છતાં પણ આજ સુધી કોઈ નિરાકરણ નથી આવવામાં આવ્યું. સાહેબ, આ મુખ્ય માર્ગ છે ધોરાજીનો. અહીંયા ઘણા બધા પ્રવાસીઓ પસાર થાય છે, દવાખાને જવાવાળા પસાર થાય છે, ઘણા બધા લોકો અહીંથી પસાર થાય છે. રોજ હાલાકી ભોગવવી પડે છે. કારખાનાવાળા પસાર થાય છે, એમને પણ ખૂબ હાલાકી ભોગવવી પડે છે. ત્યારે અમે ધોરાજીની જનતા વતી લડવા નીકળ્યા છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટી આમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. કોંગ્રેસ પાર્ટી પણ પોતાનો પક્ષ રાખવા માટે અહીંયા તૈયાર નથી. ત્યારે ધોરાજીની જનતા વતી આમ આદમી પાર્ટીની ટીમ આ લડત લડવા માટે મેદાને આવી છે. સાહેબ, આ જનતા માટે લડવા નીકળ્યા છીએ સાહેબ, ધોરાજીની જનતા માટે લડવા સાહેબ. આ દાદાગીરી છે સાહેબ, આ રસ્તો નથી. ધોરાજીની જનતા માટે લડવા નીકળ્યા છીએ ત્યારે અમને હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય રે ભાજપ, હાય રે ભાજપ, શરમ કરો, શરમ કરો.
હાય હાય, હાય હાય.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હાય હાય, હાય હાય, जब जब भाजपा डरती है,
पुलिस को आज्ञा करती है।
जब जब भाजपा डरती है, जब जब भाजपा डरती है।
पुलिस को आज्ञा करती है।